નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Asmita news. એક નજર કરી આજના મુખ્ય સમાચાર પર. ભાણવડ તાલુકાના ત્રણ પાટિયા અને વેરાડ ગામે ચોરીનો બનાવ બન્યો. એક દુકાન અને મંદિરને તસ્કરોએ ટાર્ગેટ કર્યો હતો. ત્રણ પાટિયા પાસે પોલીસ ચેકપોસ્ટથી 100 મીટર નજીક તસ્કરોએ દુકાનમાં હાથ ફેરો કરી આગ લગાવી, ત્યારે વેરાડ ગામે મંદિરમાં પણ આગ લગાડી તસ્કરોએ પોલીસને ચેલેન્જ આપી. એક જ રાતમાં બે જગ્યાએ ચોરીના બનાવ સહિત બે મોટરસાયકલની પણ ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ ચેકપોસ્ટ પર જીઆરડી જવાન ફરજ પર હતા, તેમજ કોન્સ્ટેબલ નાઇટ પેટ્રોલિંગમાં હોય છતાં પણ તસ્કરોએ હાથફેરો કરી પોલીસની મજાક બનાવી દીધી છે. પોલીસ ચેકપોસ્ટથી માત્ર 100 મીટર નજીક ચોરીની ઘટનાથી પોલીસ પર પણ સવાલો ઉઠ્યા.